જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, મહાશિવરાત્રિ આવે એટલે આપણને ભગવાન શિવની યાદ આવે. દેવોના દેવ મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આનાથી મોટો દિવસ આપણા હિન્દુ શાસ્ત્રમાં નથી. તો મિત્રો, મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે એકદમ સહેલામાં સહેલો ઉપાય આપણે જાણવો હોય ને તો આજનો વિડીયો બહુ ધ્યાનથી જોજો. ઘણા બધા લોકો ફરિયાદ લઈને આવે કે સાહેબ, મેં તો બહુ બધી પૂજા કરાવી, ખૂબ બધા મહારાજોને મળ્યો અને એ લોકોએ બધું કરાવ્યું, પણ મને કંઈ ફરક નથી પડતો. હવે આ સવાલનો જવાબ મારે શું આપવો? ઘણા તો એવા લોકો આજ મારી પાસે કુંડળી લઈને કે સાહેબ તમે જુઓ નહીં, આટલું કરી દો નહીં, તમે અમે પૈસા આપી દઈએ. અરે ભાઈ, તારા પૈસાથી ભગવાન મારી પાસે થોડા આવવાના ને મારી વાત થોડા માનવાના છે. કર્મ તારે કરવાનું છે. હું તને રસ્તો બતાવું કે આ રસ્તે ચાલ તો મંજિલે પહોંચાય. પણ મને કહેશો તો harivadan choksi કંઈ થોડું બધાનું કામ કરી શકે છે? ના, હું એમાં માનતો જ નથી ને હું એવી કોઈ પણ બડાઈ ક્યારે પણ કોઈ મારા યજમાન પાસે હું હાંકતો બી નથી, ધ્યાન રાખજો. મારી પાસે આવવું છે ચોક્કસ સારી વાત સમજવા આવો, તમારી કુંડલીના ગ્રહો ક્યાં છે, શું છે, તમને શું આપી શકે છે એની સમજણ કેળવવા આવો અને એ લઈ જાઓ અને એ રસ્તે ચાલો તો જિંદગી બદલાય. તો મિત્રો, આજનો જે વિડીયો છે ને, આજનો વિડીયો મહાશિવરાત્રિને દિવસે ભગવાન શિવની સંપૂર્ણ કૃપા પ્રાપ્ત કરવા માટેનો સૌથી નાનો ઉપાય, શિવ મહાપુરાણમાં વર્ણવેલી વાત અને સૌથી નાનો ઉપાય જો આપણે કરીએ ને તો આપણા જીવનમાં આપણે બધા જ સુખ મેળવી શકીએ, બધી મુશ્કેલીમાંથી બહાર નીકળી શકીએ અને સાક્ષાત મહાદેવની કૃપા આપણને પ્રાપ્ત થાય. પણ મિત્રો, ક્યારે પણ કોઈ પણ કામ કરીએ ને તો આ તો વાપરવું જ પડે, પણ સાથે આને પણ વાપરો. અહીંયાથી પણ તમારી જે લાગણીઓ છે ને તેમાં જોડાવી જોઈએ. ભગવાન ભાવનો ભૂખો છે ને, આપણે પેંડા ધરાવીએ કે ભાઈ મોહનથાળ ધરાવીએ, ભગવાન થોડા ખાય છે. ભગવાન તો ખાલી ભાવ જોઈ છે, એ કયા ભાવથી પ્રસાદ લાવ્યા છે. આપણે પેલા ગણપતિમાં થાય ને એવું નથી કરવાનું કે પેલા ભાભી બાજુવાળાને પૂછે કે તમે શું પ્રસાદ કરવાના? તો કે ભાઈ અમે તો સાકરિયા દાણા. તો કે ભાઈ મારું તો એના કરતાં સારું હોવું જોઈએ એટલે કંઈ જુદું લાવે. પેલા કહે કે ભાઈ મારે પેંડા, તો કે ના મારી તો કાજુ કતરી જ હોવી જોઈએ. એની કોઈ જરૂર નથી, કોઈ જ જરૂર નથી. ખાલી ભાવથી તમે ઘરેથી ઘઉંના લોટનો શીરો બનાવીને લઈ જશો ને તોય ભગવાન એનો પ્રસાદ તમારો કબૂલ કરશે અને એનું ફળ તમને આપશે. પણ તમારો ભાવ જોઈએ ને. તો મિત્રો આજનો જે ઉપાય છે ને બહુ જ નાનો, પણ તમારા હૃદયના ભાવથી જોડાયેલી વાત છે અને એને જો તમે કરો છો ને તો ચોક્કસ તમને શિવજી તરફથી પૂરેપૂરો આશીર્વાદ મળે, મા પાર્વતીની કૃપા થાય અને જીવન આપણું સરળ થઈ જાય. તો મિત્રો આજના વિડીયોમાં બી હું ફરી પાછું યાદ દેવડાવું છું કે આ વખતે કુંભ લગ્નની કુંડળી બનવાની છે અને એ કુંભ લગ્નની કુંડળી જે છે એમાં જો આપણે આ ઉપાય કરીએ તો હું એવું માનું કે મહાદેવની કૃપા તમારી પર અપરંપાર ઉતરે. હવે આજનો જે ઉપાય છે ને એને સમજી લો અને કરજો, દિલથી કરજો. જોઈશે શું ખબર છે? સાત તલના દાણા, કાળા તલ સાત દાણા અને એક મરી. જમણો હાથ સીધો પકડો, સાત દાણા તલના મૂકો અને એક મરીનો દાણો મૂકો અને આ વસ્તુને હાથમાં રાખીને તમારા ભાવને શુદ્ધ કરીને મહાદેવને પ્રાર્થના કરો કે હે પ્રભુ, આ હું તમને ચડાવું છું, એનું ફળ મને આપો અને મારા જીવનમાં જે કંઈ પણ તકલીફ છે એ દૂર થાય. પૈસો, સામાજિક તમારા પ્રોબ્લેમ, મકાન, આરોગ્ય, જે માંગવું હોય તે માંગી લેજો. અને આ વસ્તુ ભગવાનનું નામ લઈને ઓમ નમઃ શિવાય જપતા જપતા ભગવાન પર ચડાવી દેજો. કેટલી સરળ વાત, કેટલી સરળ વાત. અને મિત્રો આ એક નાનો ઉપાય જો તમે આ દિવસે કરો છો અને પછી કરતા રહેશો ને તો હું એવું માનું કે મહાદેવ ક્યારે પણ તમને નારાજ નહીં કરે, નિરાશ નહીં કરે, કોઈ જગ્યા પર તમને અટકવા નહીં દે. ને કેટલો નાનો ઉપાય હે, ચપટીમાં પણ વધારે દાણા આવે, એના કરતાં પણ ઓછા તલના દાણા અને એક મરી. રાહુને ketu, મરી rahu, shani rahu. શનિનો એ છે આ કુંભ લગ્ન, શનિનું લગ્ન કહેવાય. એમાં આપણે એક દાણો મરી એટલે shani rahu લીધા અને કાળા તલે ketu લીધા અને એને આપણે ભગવાનને સોંપી દીધા. દુઃખ આપનારા ત્રણે ત્રણ ગ્રહો આપણામાંથી નીકળી ગયા. કેટલી સરસ એની એ છે. તો જો આ વસ્તુ હું નથી કહેતો ભાઈ, હે, આ તો ભગવાને જ લખી શિવ મહાપુરાણમાં. તો એની તો વાત તમારે માનવી જ પડે ને, મારે માનવી પડે, દુનિયાએ માનવી પડે, સવાલ જ નથી આવતો ને. બહુ નાની વાત કીધી છે, પણ જો દિલથી કરશો તો ચોક્કસ તમને ફાયદો થશે. તો મિત્રો, બહુ સરસ ઉપાય મેં કીધો છે. જીવનમાં કોઈ પણ તકલીફ, કોઈ પણ નાની મોટી કોઈ પણ તકલીફ છે, માંદગીથી લઈ પ્રોપર્ટીથી લઈ કોર્ટ કેસ, ઝઘડા, પતિ પત્નીના ઝઘડા, બાળકનું સુખ, ગરીબી, બધી જ બાબતમાં આ ઉપાય તમને એટલી સરસ સહાય કરશે કે તમે કલ્પના પણ નહીં કરી શકો. અને થોડા સમયમાં તમારા જીવનમાં જે તકલીફો છે એનો નાશ થાય અને જીવનમાં સોનાનો સૂરજ ઉગે. તો મિત્રો, ચોક્કસપણે આ ઉપાય મહાશિવરાત્રિને દિવસે કરી લો અને પછી જ્યારે જ્યારે બી તમારું મન કરે ને ત્યારે ઉપાય કરતા રહેજો. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો ને તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. મિત્રો, આવા સરસ ઉપાય જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને આવનારા સમયમાં પણ તમને આવા સરસ સરસ ઉપાયો મળતા રહે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.